પંચમહાલમાં જાહેરમાં કચરો ફેંકતા પંદર લોકોને નગરપાલિકાએ નોટિસ ફટકારી છે અને દંડ વસૂલાતની કાર્યવાહી પણ હાથ ધરી છે. પંચમહાલ જિલ્લાના શહેરા ગામે ટીમલી હરિયાણા રહીશો દ્વારા જાહેરમાં કચરો નાખી ગંદકીનું સામ્રાજ્ય ફેલાવવામાં આવતા હોવાની પાલિકાને જાણ થઈ હતી, જેથી પાલિકાની ટીમ બનાવ સ્થળ પર પહોંચી તપાસ કર્યા બાદ પંદર જેટલા વ્યક્તિઓને ગંદકી કરવા બદલની નોટિસ ફટકારી હતી. આ સાથે દંડ વસૂલાતની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પાલિકાની આ કામગીરીને લઈને ગંદકી ફેલાવતા અન્ય લોકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. શહેરા નગરપાલિકાની ટીમે કચરો ફેંકતા લોકોને સમજણ આપી અને કચરો વાહનમાં આપવો તેમજ જાહેરમાં કચરો ન નાખવો તેવી સમજણ આપવામાં આવી હતી. આગામી દિવસોમાં જો ફરીથી આ જ રીતે જાહેરમાં કચરો નાખવામાં આવશે તો તેવા રહીશોના નળ કનેક્શન કાપી નાખવા સુધીની કાર્યવાહી પણ હાથ ધરાશે તેમ પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરે કડક સૂચના આપી હતી.
તમે તમે શું બોલ્યા?
હું બી સેનેટરી ઇન્સ્પેક્ટર, હું બી સેનેટરી ઇન્સ્પેક્ટર છું.
અરે તમે તમે જુઓ યાર, મને કોઈ મતલબ નહીં.
હા, તમે ગમે તે છો, મારે કોઈ મતલબ નથી.
આ તો બસ તમે શાંતિ વાત દાદાગીરી કરી એમને એમને દાદાગીરી કરી.
અહીંયા ગંદકી થશે એટલે અહીંયા ગંદકી નોટિસ મળશે.
આ તો નોટિસ આપો ને,
તો આપા આપું તો છું.
પણ એમાં શું પ્રૂફ છે?
હા, લઈ લે મિત્ર, નોટિસ લઈ લીધી, નોટિસ લઈ લીધી.
જાહેર નોટિસ છે, બધાને મળે છે.
આ
તમારા ઘર પાસે ગંદકી થાય છે, તમારા માટે આવ્યો છું હું.
અરે તમારી સાચી વાત, પણ ગંદકી અમે કરી, ગંદકી અમે કરી.
હું હું શું કહું છું,
અમે આ કોઈ ગંદકી કરતા નથી.
આ શું છે? આ
તો જાય છે.
તમારું ઘરની બાજુ કોઈ ગંદકી કરે,
મારો તો આખો ખોટ છે.
શાંતિથી, શાંત શાંત. હું એમ કહું છું, હું અહીંયા શેના માટે આવ્યો કે તમારા ઘરની પાસે ગંદકી ના થાય.
એમ કે
તમે નોટિસ પાછી આપો કે ના આપો, તમારા ઘર પાસે ગંદકી હશે તો હું શું કહું છું, તમે સાથ સહકાર આપો.
તો બહાર અહીં કોઈ આખી જાય તો મેં મેં શું કરું? અહીં કોઈ અહીં કંદોડો નાખે તો મેં શું કરું?
આ રીતે દાદાગીરી કરશો તો એમ બરોબર.
એમાં દાદાગીરી કઈ કરી?
ના, દાદાગીરી નહીં.
શાંતિથી વાત કરે છે,
હું શાંતિથી વાત કરું. તમે
આ તો આ તો નોટિસ આપો તો સીધો દંડ મને આવે.
બરાબર છે ને?
તમારે શું કરવું છે? દાદાગીરી કેમ કરતા હો ભાઈ?
દાદરે કે તમે કહો, તમે શું બોલ્યા?
તું બોલે
બોલ, તમે વાપરી ઊંધો. ભાઈ, આવી પીએસઆઈ છે, હું બી આર્મી વાળો છું, થોડું શાંતિથી વાત કરો
હું હજુ બી હા
તું જા ભાઈ,
મારી,
તો શું કરીશું? આર્મીમાં શું કરવાનું છે? મારવાના છે?
બરાબર છે? મારવાની વાત કરી તમને, તમને મારવાની વાત કરી.
તો તમે આર્મીમાં શું છે?
શું કીધું?
હું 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 ખાલી હું.
મારા પપ્પા શું કીધું?